ચોકલેટ નહીં
બબલાન ચોકલેટ. મંતુ ભાઈ શું કીધું?
મન તો સામે બબલા દેખાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી. નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત કરું છું. આજ તો મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે. હું કામ ખબર છે, મંતુભાઈને દવાખાને લઈ જવાના છે. 11:30 જેવું થઈ ગયું છે, બધું થઈ ગયું છે. જો બ્લોગ અત્યારે ચાલુ કરી દીધો છે, મંતુભાઈને દવાખાને લઈ જવાનો છે. તો બધાને જય માતાજી, જય મોગલ. અને મંતુભાઈને તાવ આવે છે એટલે આજ દવાખાને લઈ જવાનો છે, વિજયપુરી દવાખાને લઈ જાઉં. અને અત્યારે તો ભાઈ રમે છે, સાંજે ઉલટી કર્યા હતા એટલે આજે અત્યારે પાછો લઈ જવાનો છે. જો ફોન જોવે છે, જો જો ફોન જોવે છે. અત્યારમાં સારું છે, નવ બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે બધા. આપણે જવાનું છે વિજપડી. મેડમે પણ તૈયાર થઈ ગયા છે.
માથું ઓળવાનું બાકી છે. હાલો મિત્રો, જય માતાજી, જય મા મોગલમાં. વીજપડી જવું છે મનતું દવાખાને લઈને તૈયાર થાવ છું. આપણે બધા તૈયાર કરીને તૈયાર થવાનું હોય.
નાહી ધોઈ લીધા કા? હા હા, મોડું થઈ ગયું, મોડો મોડો વ્લોગ ચાલુ કર્યો. શું કામ? કારણ કે મંતુભાઈને મજા નહોતી, સૂતો તો મોડા મોડા બધા સૂતા હતા અને હું તો જાગી ગયા હતા 8 વાગે, પણ મોડો મોડો મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. તો એવું બધું છે. મંતુભાઈને દવાખાને લઈ જવાના છે, વીજપડી લઈ જવી દવાખાને, કારણ કે સાંજે ઉલટી ગયો હતો પાછો, એટલે લઈ જવાનો છે એને પાછો. અને અત્યારે તો થોડો થોડો રમે છે અને થોડો થોડો કોટામાં આવ્યો છે, તો લઈ જવાનો છે આપણે એને દવાખાને. જો કેમ કરે જો કા મેડમ,
નહીં તો જવું પડશે દવાખાને.
તમે દવાખાને જાવ તોય તૈયાર થવા દો કા?
તો જવું તો પડે ને, જવાનું દવાખાને, બહાર ગામ તો જવાનું છે ને.
વાહ વાહ,
તૈયાર ન થવું પડે.
હા, દાચો બાચો લઈને બેસી ગયા છે અત્યારમાં માથા વાળાવા.
તમે શું લેવા ઓલી? મેં તો પાછી પાડી
મેડમ જો. વાહ,
તમે તો પાછી પાડી લાવો એક.
કાંઈ નથી વીખવું, મારે સારું રેડી જ છે. તો આપણે વીજપડી જઈને મળીએ દવાખાને. અહીંયા ટાઈમ રહે તો શૂટ કરીને કે દવા લઈને વી આવશું પાછા. મળીએ આપણે પાછા. કન્ટિન્યુ બ્લોકમાં પડ્યા રહી. ફેમિલી પૂગી ગયા અમે દવાખાને. મેડમ બધા બેસી ગયા છે. મંતુભાઈ દવાખાને લઈને આવ્યા. હા,
ઉધરસ બહુ નથી આવતી પણ શરદી થઈ ગઈ ને તડકો ઉતરી શરદી.
તો ફેમિલી દવા બવા બધું કમ્પ્લીટ લેવાઈ ગયું છે કા?
દવા લઈ લીધી છે મંતુ ભાઈ, જો અહીં લીટો કરી દીધો. બબલા નહીં ખાવાના એમ કીધું.
ડૉક્ટર શું કરતા હતા? બબલા નહીં ખાવાના કીધું ને?
તે જા અહીં નિષેધ કરી દીધું, એમ કીધું બબલા ને ચોકલેટ નહીં ખાવા.
<laughs> બબલા ચોકલેટ નહીં ખાવાનું હો ભાઈ તારે. ફેમિલી દવા લઈ લીધી. દવા ક્યાં મૂકી દીધી? દવા
દવામાં
વીજપડી આવ્યા છે દવાખાને.
બબલું ખાવું, ખાવું.
દવા દવા.
બે ઢાંકણા.
મંતુભાઈ શું કીધું?
મન તો સામે બબલા દેખાડે.
ચોકલેટ ને બબલા નહીં ખાવા.
હે મંતુ, મંતુ બબલું ખાવું છે તારે?
અજયભાઈ, મન તો સામે બબલા દેખાડે છે. મમ્મમ ક્યાં છે?
હે
મમ્મા
રમી પડીકા દેખાડે પાછું.
સામે છે.
હે તારે બબલું ખાવું છે પાછું?
આઈ તો બોલાવે આય.
બબલું નહીં ખાવાનું, વેફર જ ખાવાનું.
શું કીધું? ના પાડી ખાવાની. હે?
તે તો ચેવડો બનાવ્યો છે કેમ મમ્મી?
ઈ બબલા ભાળી ગયો, બબલા જોવે છે.
તો ફેમિલી દવા બવા બધું લઈ લીધું છે. હવે જાવી પાછા હવે ઘરે, ઘડીક આટા મારશું આમથી ને હવે જાવી ઘરે. ફેમિલી દવાખાનેથી આવીને ડાયરેક્ટ પેન્ટ બદલાવા આવ્યા. હા હે પેન્ટ બદલાવા આવ્યા. જા મંતુ જા, મમ્મી બોલાવે. મંતુભાઈને પેન્ટ ન થયું તો બદલાવા આવ્યા છે પેન્ટ. જો દવાખાનેથી ડાયરેક્ટ પેન્ટ બદલાવા આવ્યા છે. હવે પેન્ટ બદલાવે છે. ઓલું પેન્ટ કઈ કડેથી થયું નહીં, આ પેન્ટ બદલાવા આવ્યા છે પાછા. હવે બીજું લીધું. જા ત્યાં વયો તો પાછો મારી પાસે બેસી ગયો. જા પાછો જા, મમ્મી પેન્ટ પહેરાવે. જા પછી થાહે નહીં. જા જા પેન્ટ જોવે છે. ઓલું પેન્ટ કઈ થયું નહીં. મંતુભાઈ બેઠા છે. જો જો બધા નિશાળે જાય, જો નિશાળે બધા નિશાળે જાય છે. જો
આ પહેરાવ.
તો ફેમિલી પેન્ટ બદલાવાનું છે અને પેન્ટ બદલાવીને પાછા દવાખાનેથી પાછા આવે તો પેન્ટ બદલાવતા જાય હારો, પછી જાય ઘરે પાછા આપણે. ફેમિલી ઘરે પૂગી ગયા છે ને વાગી ગયા છે એક જેવું થઈ ગયું છે. એક વાગવામાં થોડીક વાર છે. મંતુભાઈ જો આવી ગયા છે, અહીંયા કંઈક પહેરાવે છે ઝાંઝરી. અને મમ્મી શું લીધું?
જાંજરી ન કહેવાય, બોરિયા.
બોરિયા, બોરિયા કહેવાય. તો મંતુભાઈ દવાખાને લઈને બોરિયા લાવ્યા છે. જો
બોરિયા પહેરાવ.
જો મંતુભાઈ જો એકમાં થોડીક વાર છે, મોડું થઈ ગયું. હજી રાંધવાનું બાકી હશે ને?
દહીં વગર છે.
દે જો મંતુભાઈ જો આમાં આગળ દવા પીવડાવશે ભાઈને અને આ બોરિયા પહેરાવી દે, પછી આગળ દવા પીવડાવવાની છે. અને મેડમે જો હાથમાં શું કર્યું?
વીટી લીધી ને.
ભાઈ
સારી છે
છે હારી. હા
કે ખાલી છે હારી?
સારી જ છે.
જો સબી તોડે ઊંડે.
ઉંદેડા સબી આડી ગીરી છે. તો ફેમિલી, બપોરા બપોરા કરી લઈને મળીએ પાછા આપણે બપોર પછી. બપોર.
હેલો ફેમિલી, આપણે જો મંતુભાઈને તો દવા પાતી, દવા પીવડાવી, પછી હુવડાવી દીધો હતો. તો હું તો હશે હજી ને હું હજી જો બધા બેઠા હતા, બેહવા આવી ગયા હતા બધા, મામા ને બધા બા ને બધા બેઠા હતા. તે ઘડીક હવાને ચડી ગયા અને અત્યારે 4:15 વાગી ગયા છે. પછી મેં કીધું હવે મંતુભાઈને જગાડવી, તો મંતુભાઈ તો હજી સૂતા છે, દવા પાઈ દીધી છે ને તે હવે એને સારું છે. હું હજી જો નવરી થઈશું ને આપણે જવાનું છે ઓલા ઘેરે જવું છે. મંતુભાઈ હજી સૂતા છે જો આરામ કરે છે હજી. અને ઘેન ચડે ને દવાનું, રાતે સૂતો નહોતો, મજા નહોતી, સૂતો નહોતો. હવે જગાડીશ, જગાડી પછી આપણે ઓલા ઘર બાજુ જાય. મિત્રો, તમને હવે તો વ્લોગ તો પૂરો થવા આવ્યો છે આપણો. મિત્રો, નવા હોય સબસ્ક્રાઈબ કરતા જાજો, લાઈક આપજો, કમેન્ટ કરજો, બધાય થોડોક થોડોક સપોર્ટ આપો તો સારું કહેવાય. તો તમને બધાને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય. પાછી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. નવા હોય ને અમારા ચેનલમાં એ સબસ્ક્રાઈબ કરતા જાજો અને બેક લાઈક દબાવતા જાજો. Bye bye.